ગમે એટલું વજન લાદી દે, કોઈ દી બળદ એને ના ન પાડે. એટલે બળદ કે, માડી મારા
ખેડૂતે મન માનો વિચારિયો,
માડી મારા
ખેડૂતે મન માનો વિચારિયો,
માડી મને
ઉપડાવ્યા તોલ્યા ભાર રે, ગવત્રી માતા તમારા ગોધાને ગઢપણ દોયલા.
એણે અણ
માડી એવા તમારા ગોધાને ગઢપણ દોયલા.
અને એ માં જન્મો માં ન્યાથી મોટો થયો ત્યાં સુધી એના ઘરના કામ કર્યા હતા. શરીરમાં તાકાત હતી ત્યાં સુધી માં મેં કામ કર્યું. હવે ગઢપણ આવ્યું, માં શું કરું, શરીર છે માં, હવે હા કામ થતું નથી. ખેડૂત ઊભો કરે તો માં માંડ માંડ ઊભો થઈ શકું, એમાં દોહરું કેમ લઉં, એના ખચ્ચરના હળ કેમ હાંકું? માં મને દુઃખ થાય, પણ માં સ્વાર્થી ખેડૂતે મને રઝળતો કર્યો. કામ કરતો બંધ થઈ ગયો અને મને રઝળતો. ક્યારેક વિચાર કરશો, તમે 60, 65, 70 વર્ષના થાહો અને તમારા તમારા છોકરા ઘરની બહાર એમનામ કાઢી મૂકશે, શું હાલત થાય તમારે? આ હાલત આજ બળદની થઈ બાપ. સ્વાર્થી ખેડૂતો એમ કહેવાય ગઢો થાય, હાલી ન શકે એટલે છૂટો મૂકી દીધો. કેવડો કાળો કેર કર્યો છે બળદ ઉપર. આ ગાય તો ક્યાંક મોઢું મારીને ખાઈ લે બાપ, બળદમાં એ સંસ્કાર છે, કોઈ દી ગમે ત્યાં મોઢું મારીને નહીં ખાય. બળદ કોઈની વાટ નહીં ઠેકે, કોઈના તાર ઝાપો નહીં ભાંગે, એને ખીલ્લે આપો ને એટલું જ બળદ ખાઈ શકતો હોય છે બાપ. એને સંસ્કાર આપ્યા છે. એને ખબર છે કે મારી માં તો જગ જનની છે, મારાથી જ્યાં ત્યાં મોઢું ન મરાય. રસ્તે રખડતા જેથી બળદને કરી દે, ભૂખ્યા તરસ્યા બળદ ટળવળતા હોય રસ્તા ઉપર જોઈ ત્યારે વિચાર આવે, આ ખેડૂત સપને સુખ ન ભાળે બાપ, જે ગઢા થયેલા બળદને છોડી દેતા હોય. ગાયને બળદ ફરિયાદ કરે, હે માં.